ભાવનગર શહેરના ફ્લાયઓવર બ્રિજ નીચે ચીકણા રોડ પર વાહન ચાલકો થઈ રહ્યા છે સ્લીપ. ભાવનગર શહેરમાં શાસ્ત્રીનગરથી દેસાઈનગર સુધી બનેલા ઓવરબ્રિજ નીચેના રેલવે હોસ્પિટલ સામેના રોડ પર વાચર આવતા માટીના કારણે રોડ ચીકણો બની જતા વાહન ચાલકો સ્લીપ થઈ રહ્યા છે. વરસાદ બાદ રસ્તાઓ પર આવેલી માટીને દૂર કરવા તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી, જેના કારણે પાણી સાથે ભળી જઈ માટી ચીકણી થઈ જતા અનેક બાઇક ચાલકો સ્લીપ થઈ ગયા હતા. આ રોડ પર હજારો વાહનોની અવરજવર હોય વહેલી તકે માટી હટાવવા રાહદારીઓએ માંગ કરી છે. Bureau report, S B news, Bhavnagar.